હાય ગાઈઝ, આજે આપણે એક સરસ મજાના dhokla, એકદમ પૌષ્ટિક, હેલ્ધી કહી શકાય એવા dhokla તૈયાર કરીશું. બિલકુલ સિમ્પલ છે, ઘરની જ વસ્તુ છે, પણ એકદમ હેલ્ધી, તમે બાળકોના લંચ બોક્સમાં દઈ શકો એવા સરસ મજાના ઢોકળાને એ પણ ઇન્સ્ટન્ટ બની જશે, બિલકુલ ઓછી સામગ્રીની સાથે તૈયાર કરીશું. તો એમના માટે થઈ અને આપણે પાલકની ભાજી લીધી છે અને ધાણા ભાજી લીધી છે. તમે ક્વોન્ટિટી છે તમારી અનુકૂળતા મુજબ કરી શકો. આમાંથી બે ડીશ ભરાય અને dhokla તૈયાર થશે. અને એક મરચું લીધું છે અને એક ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે. અને આ લીધી છે આપણે મગની દાળ છે, એમને લગભગ મેં બેથી ત્રણ કલાક માટે પલાળી અને રાખી દીધી હતી. તમારે જો સવારે બાળકોના લંચ બોક્સ માટે કરવા હોય તો તમે રાત્રે પલાળી શકો છો, તો સાત આઠ કલાકમાં પણ એકદમ સરસ સોફ્ટ થઈ જશે. અને જો વધારે સમય ન હોય તો બે ત્રણ કલાકમાં પણ આરામથી થઈ જશે. અને એથી ઓછો સમય હોય તો તમે એક કલાક માટે ગરમ પાણીમાં પલાળી દેશો તો પણ ચાલશે. હવે આપણે આ બધું જ મિશ્રણ છે એકદમ સારી રીતે પીસી લેવાનું છે. એકદમ ફાઇન પેસ્ટ કરવાની જરૂરિયાત નથી, કારણ કે આપણે dhokla તૈયાર કરવા છે એટલે અધકચરું હશે તો પણ ચાલશે. હવે આપણે એમને એક બાઉલની અંદર કાઢી લેશું. તો આ પાલકના dhokla છે, મગની દાળ છે એમની સાથે, એટલે એકદમ હેલ્ધી થવાના છે. તો તમે ક્યારેય ન ટ્રાય કર્યા હોય ને તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને હવે આપણે એમની અંદર એક બાઉલ ભરી, એટલે લગભગ મોટી સાતથી આઠ ચમચી જેટલો રવો લીધો છે. રવો તમે કોઈ પણ ઝીણો કે જાડો લઈ શકો છો. અને એક બાઉલ ભરી અને છાશ લીધી છે. થોડીક ખટાશવાળી હોય એવી છાશ લ્યો તો વધારે સારું. હવે બાઉલ થોડુંક નાનું થતું હતું એટલે આપણે મોટા બાઉલની અંદર એમને ટ્રાન્સફર કરી અને આપણે મિશ્રણને એકદમ સારી રીતે હલાવીને મિક્સ કરવાનું છે. એમની પહેલાં આપણું મિશ્રણ છે ઘટ છે અને મિક્સી જારની અંદર આપણી પાસે રહેલું જે બેટરવાળું મિશ્રણ છે એ ચોટેલું હતું એટલે એમાં થોડુંક પાણી એડ કરી અને એકદમ સારી રીતે મીડિયમ થીક, વધારે પડતું પાતળું નહીં અને વધારે પડતું જાડું પણ નહીં. જો જાડું હશે તો dhokla વધારે ફૂલશે નહીં અને એકદમ પાતળું હશે તો dhokla છે એ ચિકાસવાળા થશે. તો બસ હજી થોડીક જરૂરિયાત લાગે છે તો હજુ આપણે એમની અંદર પાણી એડ કરી દઈશું. એટલે લગભગ આમની અંદર એકથી દોઢ બાઉલ જેટલા પાણીની જરૂરિયાત છે એ રહેશે. અને હવે આપણે મિશ્રણને સારી રીતે હલાવી મિક્સ કરી લેશું. એકદમ સારી રીતે પાણી અને આપણું જે બેટર છે બીજું બધું જ સારી રીતે મિક્સ થઈ જવું જોઈએ. અને મિક્સ થઈ ગયા બાદ આપણે એમને ઢાંકી અને લગભગ પાંચથી સાત મિનિટ માટે રાખી દઈશું રેસ્ટ માટે. અને પાંચથી સાત મિનિટના સમય બાદ ચેક કરીએ આપણે તો આપણું મિશ્રણ છે એ હળવું એવું ઘટ થઈ જશે, કારણ કે રવો છે એ ફૂલી જશે. અને કલર તમે જુઓ, ખૂબ જ સરસ ગ્રીન કલર દેખાય છે. તો આપણે કોઈપણ જાતના કેમિકલ વગર પણ કોઈ પણ આર્ટિફિશિયલ કલરનો પણ યુઝ કર્યો નથી, તો એકદમ સરસ એમના વગર પણ આપણા dhokla છે સરસ ગ્રીન થશે. અને સ્વાદ અનુસાર નિમક એડ કરી અને થોડાક આપણે એમની અંદર ખાવાના સોડા એડ કરી દઈશું. અને સોડાની ઉપર ગરમ તેલ છે, ખાસ બેથી ત્રણ ચમચી જેટલું ગરમ તેલ છે આમની અંદર એડ કરી દેશો ને એટલે dhokla એકદમ સરસ સોફ્ટ થશે અને ખાવામાં કદાચ બે ત્રણ કલાક પછી પણ તમે ખાશો. મેં તમને કીધું એ મુજબ કે બાળકોના લંચ બોક્સ માટે તમારે ઉપયોગમાં લેવા હોય તો થોડી વાર પછી, કારણ કે એ સીધા આપણે ઉપયોગમાં નથી આવતા, બે ત્રણ કલાકના સમય બાદ બાળકો છે ખાતા હોય છે, તો તેલ એડ કરેલું હશે ને તો ક્યારેય ડૂચા વળશે નહીં, નહીંતર આ પ્રશ્ન રહેતો હોય છે.
કે dhokla છે લાંબો ટાઈમ પડ્યા રહીએ ત્યારબાદ આપણે ખાઈએ છીએ તો ઘણી વખત ગળામાં એમનો ડૂચો થતો હોય છે, તો એવું નહીં થાય. અને હવે આપણે તેલથી ગ્રીસ કરેલી કોઈપણ પ્લેટની અંદર અથવા તો તમારે આમની ઈડલી બનાવવી હોય તો તમે એમના ઈડલી સ્ટેન્ડની અંદર નાના નાના બાઉલની અંદર કોઈપણની અંદર ફિલ કરી અને એ dhokla છે એ આપણે એમને સ્ટીમ કરી લેવાના છે. તો બે ડીશ ભરાય અને આપણા સરસ મજાના એકદમ ઓછી સામગ્રીની સાથે અને લગભગ દરેક વ્યક્તિ પાસે અવેલેબલ હોય એવી જ વસ્તુની સાથે અને એકદમ ઇન્સ્ટન્ટ દસથી પંદર મિનિટની અંદર તો કમ્પ્લીટ કૂક પણ થઈ જાય એવા dhokla છે એ આપણા બની અને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે એકદમ વરાળ નીકળે છે. તો લગભગ મેં એમને બારેક મિનિટ માટે એ સ્ટીમ કરી લીધા છે અને બાર મિનિટના સમય બાદ સરસ ગરમા ગરમ dhokla આવી ગયા છે. અને સીધા જ છે ને એમને આપણે કટ નહીં કરીએ, હળવા એવા ઠંડા થવા દેશું. જો સીધા આપણે એમના કટ કરશું ને તો એમના સરખા પીસીસ નહીં થાય. તો હળવા એવા ઠંડા થઈ ગયા બાદ હું બાળકોને ગમે એવા શેપની અંદર કટિંગ કરીશ તો આપણે એમને ટ્રાયંગલ શેપ્સ આપીશું. જે રીતે પીઝા હોય છે એ રીતના આપણે આમની અંદર કટ લગાવી દઈશું. અને જો તમારે આમનો વઘાર કરવો હોય તો ચોક્કસથી કરી શકો છો. રાઈ, તલ, મીઠા લીમડા અને ધાણાભાજીની સાથે છે. અને પછી કોઈ પણ ઉપર ઉપરથી મસાલો તમારે સ્પ્રિંકલ કરવો હોય તો મેગી મસાલો છે, છોલેનો મસાલો છે, કોઈ પણ મસાલાની સાથે તમે આપણા આ dhokla છે એ સ્પ્રિંકલ કરી અને રેડી કરી શકો છો. તો મિત્રો, આજનો વીડિયો તમને થોડોક પણ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. Thank you for watching this videos.